નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે જાણો છો કે તમારા પાકના મૂળને આપવામાં આવતી શક્તિ સીધી તમારા ઉત્પાદન પર અસર કરે છે? તો પ્રસ્તુત છે MVA CORE, જે તમારા ખેતરમાં જૈવિક ક્રાંતિ લાવે છે. MVA CORE એ વેસિક્યુલર આર્બસ્ક્યુલર માયકોરાઇઝા એટલે કે વામ આધારિત ઉત્પાદન છે. MVA CORE છોડના મૂળ સાથે સહજીવનનો સંબંધ બાંધે છે અને આ સંબંધમાં છોડને પાણી અને પોષક તત્વોને વધુ પ્રમાણમાં શોષવામાં મદદ મળે છે. ચાલો MVA કોરના મુખ્ય ફાયદા વિશે વાત કરીએ તો તે પાકના મૂળનો વિકાસ અને છોડનો વિકાસ વધારી પાકનું ઉત્પાદન વધારે છે. MVA કોરનો સૌથી મોટો ફાયદો છે કે ફોસ્ફરસ, ઝીંક, કોપર, નાઇટ્રોજન જેવા અન્ય સૂક્ષ્મ પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. તે છોડને પાણી વધુ કાર્યક્ષમતાથી શોષવામાં મદદ કરે છે. તેનાથી કૃત્રિમ રાસાયણિક ખાતરો પરની નિર્ભરતા ઘટે છે, જેથી ખાતરની બચત થાય છે. MVA CORE મૂળના રોગ સામે રક્ષણાત્મક કવચ બનાવે છે અને છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તે જમીનના કણોને બાંધી અને જમીનની રચના એટલે કે જમીનનું આરોગ્ય સુધારે છે. આ ટકાઉ અને જૈવિક ખેતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો વધુ રાહ નહીં, આજે જ MVA કોરનો ઉપયોગ શરૂ કરો અને તમારી ખેતીને નવી ઊંચાઈ પર લઈ જાઓ. વધુ માહિતી માટે સંપર્ક કરો 7048811140.